સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગત બપોરે બાઇક પર બે મિત્ર સાથે કોલેજથી ઘરે પરત ફરતી 19 વર્ષીય યુવતીને 4 વર્ષ જૂના ફ્રેન્ડે બાઇકને લાત મારી નીચે પટક્યા બાદ "તું મને ફોનમાં જવાબ કેમ આપતી નથી? તે મારી જિંદગી બગાડી નાખી છે" કહી સરેઆમ ચપ્પુના ત્રણ ઘા ઝીક્યા હતા. બનાવને પગલે એકત્ર થયેલા લોકોએ યુવાનને પકડી કાપોદ્રા પોલીસે સોંપ્યો હતો, જ્યારે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયેલી યુવતીને કપાળના ભાગે ચાર ટાંકા આવ્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી 19 વર્ષીય સીમા, કે જેનું અહીંયા નામ બદલ્યું છે, વેસુની કોલેજમાં અભ્યાસ કરે છે. ગત બપોરે તે બે મિત્રો સાથે બાઇક પર કોલેજથી ઘરે પરત ફરતી હતી, ત્યારે 1:30 વાગ્યાના અરસામાં કાપોદ્રા બુટ ભવાની મંદિર પાસે એક રિક્ષા તેની બાજુમાં આવી હતી અને રિક્ષામાં પાછળની સીટ પર બેસેલા તેના 4 વર્ષ જૂના મિત્ર રોકી વસાવા, જેણે ચાલુ રિક્ષાએ બાઇકને લાત મારતા સીમા અને તેના બે મિત્રો નીચે પટકાયા હતા. રોકીએ હાથમાં ચાકુ સાથે રિક્ષામાંથી ઉતરી "તું મને ફોનમાં જવાબ કેમ આપતી નથી? તે મારી જિંદગી બગાડી નાખી છે" કહી કપાળના ભાગે, જમણા હાથમાં અને ગળાથી નીચેના ભાગે ત્રણ ઘા ઝીકતા સીમાએ બચાવ કરતા તેને કપાળમાં વાગ્યું હતું, જ્યારે બીજા સામાન્ય ઘસરકા પડ્યા હતા. સરેઆમ થયેલા હુમલાને લીધે એકત્ર થયેલા લોકોએ રોકીને પકડી પોલીસે જાણ કરતા કાપોદ્રા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને રોકીને ઝડપી લીધો હતો. જ્યારે સીમાને તેના બે મિત્રો સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા બાદ તેના માતા પિતાને જાણ કરતા તેમણે સીમાને સારવાર માટે બીજી હોસ્પિટલમાં દાખલ કરતા તેને કપાળમાં ચાર ટાંકા લેવા પડ્યા હતા. પોલીસે સીમાની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે 4 વર્ષ અગાઉ તે રોકીના પરિચયમાં આવી હતી અને બંને વચ્ચે સોશિયલ મીડિયાથી મેસેજથી વાતચીત થતી હતી. જો કે તેણે રોકી સાથે મિત્રતા રાખવી ન હોય તેણે એક મહિનાથી રોકીને રિસ્પોન્સ આપવાનું બંધ કરતા તેણે હુમલો કર્યો હતો. આ બનાવ અંગે પોલીસે સીમાની ફરિયાદના આધારે રોકી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, LK Star News, Surat.